હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના મારા એક નવા બ્લોગમાં. આજે બ્લોગની શરૂઆત બહુ જ લેટ, બહુ જ લેટ, બહુ જ લેટ કરી છે. કેટલા વાગે? 2:30 વાગી ગયા છે. આજે આપણે બપોરે 2:30 વાગે બ્લોગની શરૂઆત કરી છે. ચાલો દો, કન્ટિન્યુ છે, હજી તો 1.2 કિલોમીટર છે. જો, તો અમે લોકો અત્યારે ફાઇનલી, કાલે રાત્રે અમે લોકો અમદાવાદમાં રોકાઈ ગયા હતા મારી કઝિનના ઘરે. તો અમે લોકો અત્યારે અમદાવાદથી નીકળ્યા છીએ રાજકોટ જવા માટે.
લેન ટુ કઈ છે આમાં?
રાજકોટ સીધું, રાજકોટ સીધું બતાવે છે.
આ કે આ લેન ટુ લોચા વાળું છે, હાલો, એમાં ચડી જાય.
તો બપોરનું જમવાનું જે આપણે બાકી છે, વચ્ચે ક્યાંક આપણે સ્ટોપ કરીશું જમવા માટે. આજનો સવારનો ટાઈમ એમાં વયો ગયો કે અમે લોકો છે ને અમદાવાદની બજારમાં ગયા હતા, જ્યાં પેટ બજાર ભરાય છે, એ પેટ બજાર જોવા માટે ગયા હતા. ત્યાં બજાર પણ જોઈ આવ્યા છીએ. હું એમાં જે અમે લોકોએ પેટ્સ જોયા છે, એ શું કે આપણે શું હતું? બર્ડ્સ હતા, બર્ડ્સ હતા, કેટ હતી, રેબિટ્સ હતા, ઘણું બધું જોયું છે. એના હમણાં હું વિડીયો મૂકીશ. તો સારું, ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મળીએ થોડી વારમાં. ભૂખ લાગી છે?
હા.
તો શું જમશો?
મેગડી.
ઓલો લો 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 લો, દાલ ફ્રાય, જીરા રાઈસ ખાઈ લેવાય.
નો.
કેમ? મેકડી ખાશો?
હા.
તો ચાલો, મેકડી આવી ગયો છે. સારું, ચાલો આપણે મળીએ મેકડીમાં આવે. ફાઇનલી મેકડોનલ્ડમાં પહોંચી ગયા છીએ. બાળકોને ખાવું છે મેકડોનલ્ડ. ફાઇનલી મેકડોનલ્ડ જ ખાવું છે. પાકું પાકું? કાંઈ નહીં ચાલે બીજું? તારે આયશા મેકડી નથી ખાવું? તમારે શું ખાવું છે?
મેકડી છે ને.
મેકડી. સારું, ચાલો આપણે મેકડીમાં મળીએ. સ્વાતિએ સોફ્ટી ને કેવો આ હાલો બાબુડાને બાય કરો બધા હવે. હાલો તો બાય બાય બાબુડા. અને આ જો ડિસ્કો ડાન્સર જો અમારે, એની સોફ્ટી નીચેથી લીક થઈ ગઈ એટલે બાઉલ પકડી હતું એમાં.
ખાઈ ગઈ.
હા, સારું, ચાલો બધાય. ચાલો બેટા, હાલો, પપ્પા વેઇટ કરે છો. આમ જો, આમ જો, આવા નખરા હોય. It is not fair.
સારું, ચાલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે મળીએ હવે કારમાં, લેટ થાય છે. ગમે ત્યાં જાઓ પણ ગુજરાતી એનો ફાકો મૂકે નહીં હો, ફાકો. આ ફાકા લવરિયા બધા જો, ગમે ત્યાં જાય એનું ડબલું ભેગું ને ભેગું. કેમ, તમને મજા ન આવે?
ચાલો બધા ફાકો ખાવા.
ચાલો બધા ફાકો ખાવા. બોલો, બધાને ફાકા માટે ઇમિટેશન આપે છે. મેકડી માટે ઇમિટેશન આપ્યું છું કઈ તમે?
હાલો મેકડીમાં.
હાલો મેકડીમાં. અને સ્વાતિ, તે શું કર્યું? કેક કટ કર્યો? એમાં કેક કટ કર્યો તે પોદરામાં? નથી કર્યો ને? તો વાંધો નહીં. મેં કીધું પોદરામાં તારો પગ નથી વયો ગયો ને. જો, 3:30 થઈ ગયા છે, બધાએ જમી પણ લીધું છે અને હવે આપણે ગાડીને મારી દીધો છે સેલ્ફ. નોન સ્ટોપ ગાડી રાજકોટ ઊભી રહેશે. મજા આવી છોકરાઓ? નો મજા આવી? આવી ને મજા? તો ક્યા કરેંગે? ખાયા પિયા મોજ. સારું, ચાલો, રસ્તામાં જોઈએ કાંઈ ઇન્ટરેસ્ટિંગ આવશે તો આપણે બ્લોગ ઉતારીશું. હા, એક આપણે જામફળ લેવા ઊભા રહીશું ત્યારે જરૂરથી બ્લોગ ઉતારીશું. આપણે ગઈ વખતે જામફળ લેવાનો બ્લોગ રહી ગયો, તો આ વખતે આપણે જામફળ લેવા ઊભા રહીએ ત્યાં બ્લોગ જરૂરથી ઉતારશું. બધાએ મેકડી જમી જમીને ટેરીઓ છે ને, થાયકા છો. આમ તો જોઈ બધા કાલના થાકેલા છે.
ઓપ્શન હું ગયા એક આ યુટ્યુબ.
બસ બસ બસ, કેવો મસ્ત રસ્તો આવે છે ને. મસ્ત હતો રસ્તો એટલો. ક્યાંથી બામ શું હતું, કયા રોડ હતો ઓલો ટ્રાફિક હતો એ?
બાવળા.
બાવળા નહીં, પછી હમણાં હતો એ ટ્રાફિક.
એ નહોતું જોયું હો મેં.
પછી હવે પાછો પુલ ખરાબ આવી ગયો. હવે એટલો રસ્તો હતો ને ઈ બહુ મસ્ત હતો. Are you ઉઠિંગ? બધા ઉઠી ગયા બધા? કેવી નીંદર થઈ ગઈ? મસ્ત થઈ ગઈ? સ્વાતિ દીદી, ઓકે? કઈ ખાવું પીવું છે? નહીં? જોઈએ આગળ. ઓકે. સૂરજ દાદા ઝાડની વચ્ચેથી એટલા સરસ દેખાય છે ને. સૂરજ દાદા હવે જાશે ને, એટલા મસ્ત ઝાડ વચ્ચેથી એનો વ્યૂ આવતો હતો ને. બાય બાય સૂરજ દાદા. વાવ, સરસ. એ એ એ એ એ સાંજના 6 વાગી ગયા છે અને અમે લોકો ચોટીલા વટી પણ ગયા છીએ. રસ્તામાંથી જામફળ પણ લીધા અને બહુ જ બધા થાકી ગયા છીએ. ગાડીમાં ભરાવી લીધું પેટ્રોલ અને સુરજ દાદા પણ આથમી ગયા છે. આજનો આખો બ્લોગ ગાડીમાં ચાલુ થયો છે અને શાયદ ગાડીમાં જ પૂરો થશે. જો કે ના ના, એ પહેલાં તો અમે ઘરે પહોંચી જશું. બ્લોગનો એન્ડિંગ આપણે ઘરે કરીશું. થાકી ગયા છીએ. કાલના ડ્રાઈવ જ કરીશ, ડ્રાઈવ જ કરીશ, ડ્રાઈવ જ કરીશ. હા, આ બ્લોગનું નામ જ મારે ટ્રાવેલિંગ બ્લોગ આપવું પડશે. આજનો ટ્રાવેલિંગ બ્લોગ એવું. અને તમે બે શું ખીખિયારા કરો છો? હે, હસવું કેમ આવે છે? તમારું શું કેવું? 2 દિવસથી કન્ટિન્યુ ટ્રાવેલિંગ માટે તમારું કઈ કેવું છે? સાંભળશે નહીં હો.
હા.
તમારું શું કેવું? 2 દિવસથી કન્ટિન્યુ આપણે ટ્રાવેલિંગ કરી રહ્યા છીએ, એના માટે તમારું શું કેવું છે?
હા, તો કરી જ રહ્યા છે. બસ કર્યા જ રાખવાનું traveling.
કઈ કઈ જ રાખવાનું. સારું, કાંઈ વાંધો નહીં, ચાલો.
जब तक है पैरों में दम, यहाँ के एमएलए है हम.
હા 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 હા, વાહ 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 વાહ.
જો 7 વાગી ગયા છે અને અમે પહોંચી ગયા છીએ રાજકોટમાં. હવે મારી કઝિનને મૂકવાની હતી એટલે એને મૂકી દીધી અને આ છે મારા નાની.
નાની આઈ તો કરો.
<laughs>
હાલો સ્વાતિબેન ગયા. ઓલા લોકો બધા ચોટી. ફાઇનલી 8 વાગી ગયા છે અને અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ. આમ તો ઘરે અમે લોકો 7:15 જેવું ક્યારે પહોંચ્યા ઘરે? 7 વાગે. હા, નહીં, 7 વાગે તો આપણે મમ્મીના ઘરે હતા ને. હા, એટલે અમે લોકો ઘરે 7:15 7:30ની વચ્ચે અમે લોકો ઘરે પહોંચી ગયા હતા. 8 વાગી ગયા છે. હવે કંઈક જમવાનો પણ વિચાર કરીશું. જોકે બપોરે લેટ જમ્યા હતા એટલે જોઈએ શું કરીએ છીએ. તો આ બ્લોગને આપણે વિરામ આપીશું. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. Good night. આ બધા પેટ ત્યાં છે ને રવિવારની પેટ બજારમાં હતા. કેટ હતી અમારી પાસે, જે પર્શિયન કેટ છે, કેટ હતી, બર્ડ્સમાં હતી, ચકલી પણ હતી, રેબિટ પણ હતા. પેટ બહુ ફાઇન હતી. રેબિટ એટલા નાના નાના છે ને, મારી પાસે રેબિટ પણ હતા, પણ અમે લોકો રેબિટ છે ને પછી પાંજરાપોળમાં મૂકી આવ્યા હતા. કેમ કે રેબિટ દર મહિને બચ્ચા આપે ને બચ્ચા 8-10 8-10 બચ્ચા આવે, એટલા બધા બચ્ચાને આપણે શું કરવા? એટલે રેબિટ અમે, લવ બર્ડ્સ છે આ. અને પીઝન બહુ સરસ હતા. એનો વીડિયો છે કે નહીં હમણાં આવે તો બસ. શાયદ પીઝનનો વીડિયો રહી ગયો છે. આ કેટ, એના અમને 7,000 રૂપિયા કીધા હતા કેટના. બહુ જ ફાઇન કેટ છે. અમારી પાસે સેમ આવી જ કેટ છે. ઘણા ટાઈમથી અમદાવાદના વીડિયો અમે લોકો જોતા હતા કે અમદાવાદમાં પેટ બજાર ભરાય છે, પેટ બજાર ભરાય છે. એટલે આ વખતે અમદાવાદ ગયા ને તો જોઈ જ લીધી કે પેટ બજાર કેવી છે. તો આ છે ત્યાંની પેટ બજાર.